Junagadh જિલ્લાના કેશોદ ખાતે એસએસસી અને એચએસસીની પરીક્ષા શરૂ થતાં કેશોદ નગર સેવા સદન પ્રમુખ દ્વારા મીઠું મોઢું કરાવી વિદ્યાર્થીઓને બાળાઓ દ્વારા કુમકુમ તિલક કરી શુભેચ્છાઓ આપવામાં આવી.
રૂપાપરા જ્યોતિબેન મોહનભાઈ, એસએસસી ઝોન એકસો નવ કેશોદ. આજથી શરૂ થતી એસએસસી એક્ઝામ તારીખ અગિયાર ત્રણ બે હજાર બાવીસથી ચોવીસથી તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી આ પરીક્ષા કાર્યરત રહેશે. તે માટેની સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે અને આજથી પરીક્ષાનો શુભારંભ થઈ ગયો છે. તંત્ર એ માટે ખડે પગે છે.
કેશોદ કેન્દ્ર પર.
આજે આઠ હજાર છસો ને સાઠ વિદ્યાર્થી પરીક્ષા દેશે ગુજરાતી વિષયમાં છે અને એને અંડરમાં તેતાલીસ બિલ્ડિંગ ઉપર પરીક્ષા લેવાઈ રહી છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.